જૂનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા. પૂર્વ MLA હર્ષદ રિબડીયા અને પૂર્વ mla ભુપત ભાયાણી દ્વારા અપાઈ પ્રતિક્રિયા. પક્ષ ગમે કોઈને ટિકિટ આપે, અમે બધા ભાજપની જીતના પ્રયાસ કરશું, હર્ષદ રિબડીયા. પક્ષ મને ટિકિટ આપે કે અન્યને, અમારો ધ્યેય ભાજપને જીત અપાવવાનો, ભૂપત ભાયાણી. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ છે. નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમીબેન પારેખ અને ગૌતમ ગેડિયા હાજર. તમામ દાવેદારોને સાંભળવામાં આવશે. બાદમાં તમામનો અભિપ્રાય પ્રદેશ પાર્લામેન્ટરીમાં મોકલવામાં આવશે. વિસાવદર વિધાનસભા ચૂંટણી ભાજપના ઉમેદવારનો અંતિમ નિર્ણય પ્રદેશ પાર્લામેન્ટરી કરશે. હાલ સંભવિત નામોમાં હર્ષદ રિબડીયા, ભૂપત ભાયાણી, ઘનશ્યામ સાવલિયા, વિરેન્દ્ર સાવલિયા, રામભાઈ સોજિત્રા ચર્ચામાં.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના સંદર્ભમાં આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સૂચનાથી માનનીય શ્રી મોહનભાઈ કુંડારિયા અને એમની ટીમ નિરીક્ષકો તરીકે આજે જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવેલા હતા. અમારા વિસ્તારના તમામ કાર્યકર્તાઓને અને આગેવાનોને દાવેદારી કરવાની તક આપેલી હતી અને એમના સૂચનો નિરીક્ષકોએ લીધેલા હતા. ચૂંટણી જીતવા માટે જે કાંઈ સૂચનો હતા એ તમામ આગેવાનોએ સૂચનો કરેલા છે. ચૂંટણી લડવા ઈચ્છતા લોકોએ આજે દાવેદારી પણ કરેલી છે, મેં પણ દાવેદારી કરેલી છે. તો આવનારી ચૂંટણીમાં ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી જીતવા જઈ રહી છે. વંદે માતરમ.
આજે મારે વિસાવદર સત્યાસી વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર થયા પછી આજે નિરીક્ષકો અહીંયા આવ્યા છે જુનાગઢ અને મેં ઉમેદવાર તરીકે મારી દાવેદારી નોંધાવી.
ખાસ કરીને કઈ રીતે જુઓ છો? કારણ કે હવે ભારતીય જનતા પાર્ટીમાં તમે છો, ભૂપતભાઈ છે, પણ સામે ઉપરાંત આમ આદમી પાર્ટીનું પણ એક સક્રિય રીતે છે અને શંકરસિંહ વાઘેલાની પાર્ટી પણ આ વખતે મેદાનમાં છે. કઈ રીતે આ ચૂંટણી?
અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, અમારે એવું નથી કે ચૂંટણી આવીને અમે ચાલુ કરીએ પ્રવાસ સાથે. અમારું ઓલરેડી વર્ષોથી બધા કાર્યકરો છેવાડાના માણસો સુધી અમે પહોંચીએ છીએ અને કામ કરતા આવ્યા છીએ. અમારે એવું નહીં કે ચૂંટણીમાં તૈયારી કરવી, અમારી ઓલરેડી પહેલાથી જ અમારા કાર્યકર્તાઓ લાગેલા છે કામે અને સો ટકા આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને આવશે.